અગલે બરસ તું જલ્દી આના, ગોંડલમાં વોરાકોટડા રોડ પરની કાળાપાણાની ખાણમાં ગણપતિ વિસર્જન કરાયું. પોલીસ અને ફાયર જવાનોનો કાફલો ખડેપગે રહ્યો હતો. મેડીકલ ટીમ એમ્બ્યુલન્સ સ્ટેન્ડબાય રાખવામાં આવી હતી. ગોંડલ શહેર અને તાલુકામાં ગણેશ ઉત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. દસ દિવસ સુધી ગણપતિ મહોત્સવ દરમિયાન ઠેર ઠેર સાંસ્કૃતિક તેમજ ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા. ત્યારે આજરોજ ગણપતિ ઉત્સવ સમાપન સમયે વિઘ્નહર્તા ગણેશજીની મૂર્તિ વિસર્જન માટે વહીવટી તંત્ર દ્વારા વિશેષ તૈયારીઓ કરવામાં આવી હતી. આ વર્ષે વિસર્જનના સ્થળમાં ફેરફાર કરવામાં આવ્યો હતો અને સુરક્ષા તથા સુવિધા માટે સઘન વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. શહેરના વોરાકોટડા પર આવેલી કાળા પાણાની ખાણમાં પાણીની મધ્યે વિઘ્નહર્તા ગણેશજીનું વિસર્જન કરવામાં આવ્યું હતું. શહેરના રાજમાર્ગો પર વાજતે ગાજતે ડીજેના તાલ સાથે અગલે બરસ તું જલ્દી આના નાદ સાથે લોકોએ ગણપતિ બાપ્પાને વિદાય આપી હતી. વિસર્જન સ્થળ પોલીસ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. ગણપતિ વિસર્જન સ્થળ પર કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને ગોંડલ તાલુકાના પાયે D Parmar, Sai A V Sankhat, R R Solanki, S R Pandya, R A Jadeja, મહિલા પોલીસ, જીઆરડી જવાનો સહિત એકતાલીસ જેટલા પોલીસ જવાનો, ચોવીસ ગ્રીક ડ્રાકમા સહિત સિત્તેર જેટલા પોલીસ સ્ટાફ તૈનાત રાખવામાં આવ્યા હતા. ફાયરના પચ્ચીસ જવાનો ખડેપગે. ગોંડલ નગરપાલિકાના ફાયર ઓફિસર સહિત પચ્ચીસ જેટલા ફાયર જવાનો ગણપતિ વિસર્જન દરમિયાન ખડેપગે રહ્યા હતા અને નાની મૂર્તિઓના વિસર્જન માટે ખાસ તરાપો અને મોટી મૂર્તિઓ માટે ક્રેનની વ્યવસ્થા કરવામાં આવી હતી. વિસર્જન સ્થળ પર મેડિકલ ટીમ અને એમ્બ્યુલન્સ જેવી કટોકટીની સેવાઓ સ્ટેન્ડબાય રાખવામાં આવી હતી. વિસર્જન સ્થળે ટ્રાફિક જામ ન થાય તે માટે વિશાળ પાર્કિંગની સુવિધા ઊભી કરવામાં આવી હતી. મૂર્તિ વિસર્જન માટે ફક્ત પાંચ વ્યક્તિઓને જ પ્રવેશ આપવામાં આવ્યો હતો, જેઓ મૂર્તિ ફાયર જવાનોને સોંપી ફાયરના જવાનો તરાપા અને ક્રેનની મદદથી મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. પાંચસોમી વધુ મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું. ગોંડલ શહેરમાં આશરે પાસઠ મોટા ગણેશ પંડાલો સહિત લોકોએ ઘરે ઘરે, સોસાયટીમાં ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારે આજરોજ પાંચસોમી વધુ ગણપતિની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. નગરપાલિકા પ્રમુખ અશ્વિનભાઈ રૈયાણી, નગરપાલિકા ઉપપ્રમુખ પ્રતિનિધિ વૈભવભાઈ ગણાત્રા, કારોબારી ચેરમેન કૃપાલસિંહ જાડેજા, વાહન શાખાના ચેરમેનના પ્રતિનિધિ સમીરભાઈ કોટડિયા, પૂર્વ કારોબારી ચેરમેન ઋષિરાજસિંહ જાડેજા, બાંધકામ ચેરમેન જગદીશભાઈ રામાણી, મનસુખભાઈ સખિયા, ભાવેશભાઈ પીપળિયા, ફાયર ઓફિસર અને અન્ય પદાધિકારીઓ સહિતનું વહીવટીતંત્ર સ્થળ પર હાજર રહીને સમગ્ર વ્યવસ્થા જાળવી હતી.